સુરતમાં નશાનો કાળો કારોબાર કરનારાઓ સામે Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે. તો અલથાણ પોલીસે કરિયાણાની દુકાનમાંથી ગાંજો વેચનારને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશને લઈને surat police હાલ No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે. સુરતના અલથાણ પોલીસે ગાંજા સાથે એક ઇસમને પકડી પાડ્યો છે. અલથાણ પોલીસે બાતમીના આધારે ભરથાણા ખાતે કરિયાણાની દુકાનની આડમાં ગાંજો વેચતા પૂનમચંદ બહેરાને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પોલીસે બાવીસ હજારથી વધુની કિંમતના ચારસો સાઠ પોઈન્ટ નવ ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તેને પાંડેસરાના બ્રિજ પાસેથી એક ઈસમ પાસેથી આ ગાંજો લાવી હોવાનું અને છૂટકમાં વેચાણ કરતા હોવાની કબૂલાત કરી હતી. હાલ અલથાણ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી, ગલ અ, ગઈકાલ તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આશરે અ, રાત્રિના આઠ વાગ્યા આજુબાજુ સર્વેલન્સ પીએસઆઈ એનડી પરમારનાઓને બાતમી મળેલ કે અ, ભરથાણા ગામમાં આવેલ હળપતિવાસમાં શનિ મંદિરની પાસે પૂનમચંદ બહેરા નામનો માણસ જે છે, પોતાની પાસે કોઈપણ પાસ પરમિટ વગર એનડીપીએસ લગત ગાંજા જેવી વસ્તુ જે છે એને રાખીને છૂટક અ, જે છે ગ્રાહકોમાં વેચાણ કરીને યુવાનોને જે છે ગેર અ, નશાના માર્ગે દોરી રહ્યો છે. આ બાબતની જે છે એમને અમને જાણ કરતા અ, જે એનડીપીએસ એક્ટની જે કાર્યવાહી છે એ પ્રમાણે અ, યોગ્ય કાર્યવાહી કરી સરકારી પંચો સાથે જગ્યા પર જઈને રેડ કરતા અ, આશરે ચારસો ને સાઠ ગ્રામ જેટલો જે છે ગાંજો મળી આવેલ અને એની વિરુદ્ધ જે આરોપી જે છે પૂનમ બહેરા, એની વિરુદ્ધ જે છે એનડીપીએસ એક્ટની કલમ અ, આઠ, વીસ અને ઓગણત્રીસ મુજબ જે છે એ કાર્યવાહી કરેલ છે.
સુરતમાં નશાનો કાળો કારોબાર કરનાર સામે પોલીસે લાલ આંખ કરી હોય, હવે નશાનો કાળો કારોબાર કરનારાઓ અને તેઓને શ્રેય આપનાર સામે પણ પોલીસે કાર્યવાહી શરૂ કરી નાખી છે.